27 સપ્ટેમ્બરનો દિવસ દર વર્ષે વિશ્વ પ્રવાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પર્યટન અને શાંતિની થીમ સાથે ઉજવણી થઈ રહી છે. સતી, જતી, સુરા અને સંતોની ભૂમિ ઝાલાવાડ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અનેકવિધ ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવતા પ્રવાસન સ્થળો આવેલા છે. દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામે કિલ્લાના ચાર હયાત દરવાજાની ભવ્યતા, તેની કોતરણી, અદ્ભુત સ્થાપત્ય, સિંહસર તળાવના ઓવારા પરની કોતરણી જોવાલાયક છે. શક્તિની ભક્તિ અને આસ્થાનું પ્રતીક એવા યાત્રાધામ ચોટીલા ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. આશરે 1250 ફૂટ ઊંચા પર્વત પર બિરાજમાન માતા ચામુંડાના દર્શન કરવા હજારો લાખો ભાવિકો આવે છે. ચોટીલામાં જ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ પણ આવેલ છે. તો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતો લોકમેળો જ્યાં યોજાય છે તે તરણેતરનું ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર પણ સ્થાપત્યકળા અને આસ્થાનું ઉત્તમ પ્રતીક છે. સુરેન્દ્રનગર નજીક દુધરેજ ખાતે આવેલ વડવાળા ધામ ધર્મ, આસ્થાનું કેન્દ્ર છે. એ જ રીતે દુધઈ વડવાળા મંદિર, સાયલા લાલજી મહારાજની જગ્યા, સુરત દેવળનું સૂર્ય મંદિર, ચોટીલા નજીક આવેલ અનંતેશ્વર મહાદેવ મંદિર, અવલિયા ઠાકર, કચ્છના નાના રણમાં આવેલ વછરાજ દાદાની જગ્યા, પીપળીધામ, ધામા ખાતે શક્તિ માતાજીનું ધામ, વણીન્દ્રધામ, સેજકપરનું નવલખા મંદિર, વઢવાણ ભોગાવો કાંઠે આવેલ રાણક દેવીનું મંદિર પણ શ્રદ્ધાના કેન્દ્રો છે. વઢવાણ તાલુકાના દેદાદરા ગામે આવેલ ગંગવો કુંડ, રામપરા ગામની રાજબાઈ વાવ, વઢવાણના હવા મહેલ, માધા વાવ, ગંગા વાવ, ભીમોરાની ભીમગુફા ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતા સ્થળો છે. ચોટીલા થાનગઢ રોડ ઉપર આવેલ ઝરિયાં મહાદેવ મંદિર પ્રકૃતિ અને ધર્મનો સમન્વય ધરાવતું પાવન સ્થળ છે.